મને આવા ખરાબ રસ્તામાં લઈને આવ્યા. મારા જીવનમાં કોઈ દાડો આવા ખરાબ રસ્તામાં હેડ્યો નહીં.
હવે રસ્તા જેવા પડ્યા, મને નથી ખબર કે આવા રસ્તા હશે.
તને 2000 રૂપિયા દંડ થાય. આ શું?
આ સાહેબ તોતણા વાઈ ગયા છે.
10-5 હજાર તો તણા. અને આમાં મીટર ચો છે તાર પેલા ઓકડા પડી?
સાહેબ, મીટર હોય ના તો બોર્ડે હોય.
તાર મૂર્ખા પેલો કે કે ઓય શુક્રા લઈને આવ્યો છે. કયો છે બોર્ડ?
બોર્ડ સાહેબ આ રહ્યું.
હે અત્યારે તને આમાં લાગે છે બોર્ડ જેવું?
સાહેબ, ઓવર ટેન 30 એકલા બેઠા છે.
10 2000 એના. તો બિલ ચમ ચમ લે આપણે?
કરવું પડશે હવે.
મીટર તો છે નહીં હોય.
સાહેબ, આ શું છે?
10 2000 એના શું છે એનું પૂછ્યું.
સાહેબ, પણ હું તો ભાઈજો છું.
ભાઈ છે એના 2000 બીજા લે.
હારો, હું શેઠને ફોન કરું.
શેઠને ફોન કરે એના 2000 બીજા લે.
શેઠ, આ સાહેબ આયા છે, આવો. સારું, અમારા શેઠ આવે રહ્યા છે.
શેઠ આવે છે 2000 બીજા લે.
સાહેબ, બોલવાના પૈસા શું હોય તો?
500 રૂપિયા બીજા લે. પ્રશ્ન પૂછે હવે.
શું છે, શું છે સાહેબ? હવે સાહેબ, શું છે શિવા?
હવે
આ પૈસા લાયા, બિલ આવ્યો છે.
હવે સાહેબ,
હા ભાઈ,
આ માલિક છે બોર્ડના.
10 2000 રૂપિયા પહેલા તને રોમ રોમ કર્યા, મને નહીં કર્યા.
સાહેબ શું છે?
હા, ડીપી છે આટલા તોતણા મોતણા વળગ્યું છે.
એટલે આપણે કાપવાનું તો કીધું, ભાઈજાને કીધું કાપા નહીં, હવે કાપી નાખશે.
ભાઈજાન કીધું કાપાને એટલે 2000 રૂપિયા બીજા. આખી લાઈન ના બળી જાય એના લીધે.
પણ તો કાપી નાખ, હવે કાપી નાખશે.
સાહેબ, હવે હું કાપી નાખ્યું કે?
2000 રૂપિયા બીજા લસ. હવે ચમ કાપશે?
સાહેબને અમદાવાદ શેના લખ લખ કરી સાહેબ,
ડર છે.
આ તમે આ તોતણાની બધું હોય છે, કાપું નહીં એનો.
એ કાપી નાખશે, પૈસા પાણી કાપી નાખશે, પણ હાલ સાહેબને કહો.
સાહેબ, હું કાપી નાખ્યું હવે.
એ તો હું સાહેબને સમજાવું.
અમદાવાદ સાહેબને અમદાવાદ સાહેબ ક્યાંથી 25,000 રૂપિયા છે.
સાહેબ, એને 50,000 ને 500 રૂપિયા દંડ થાય.
બસ તાર કાગળ આલજો.
સાહેબ, સાહેબ વાત, સાહેબ વાત કરો, સાહેબ વાત પકડો, પકડો.
આ બિલ પકડો તમે, આ બિલ પકડો પહેલો, વાત પછી.
હા, ઓમાં 25,000 રૂપિયા આલી સાહેબ.
એ બધી વાત છે ને તમારા મેનેજર જોડે કહી નાખવાની. આ મેનેજર તમારો,
તમે નહીં માનો?
તમને કીધું ના, મેનેજર જોડે વાત કરવાની.
સાચું, તમને 25,000 રૂપિયા છે અને તમને 5,000 રૂપિયા આલશે. તમે સાહેબને સમજાવો,
હવે સાહેબ સમજી, હું સમજાવું આને.
સમજાવજો.
સાહેબ, કાકો જાય છે ને, હવે ચા પાણી કરાવે છે.
અમા અડવા
હા સાહેબ,
આ બિલ આ લાવો. આ તો આપણે ઉતરી હાલો.
લે હટો સાહેબ, ચા પીવા.
હાલો.
આ મારો બનાસકોઠો આ.